Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણમાં ગુજરાતી વિષયનું પાઠ નંબર આઠ કીડી હતી કે હાથી હશે, જે તમને પાના નંબર છત્રીસથી ઓગણચાલીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર આઠ છે કીડી હતી કે હાથી હશે, જેમાં પ્રશ્ન નંબર એક છે, નીચેના પ્રાણીઓ ક્યાં સંતાય તો તમે તો તેમને થપ્પો થઈ જાય એ શોધી જોડકા જોડો. તો મિત્રો સૌપ્રથમ આપણે પહેલું છે કીડી. તો કીડી દરમાં મિત્રો સંતાય તો થપ્પો થઈ ગયો. બીજું કબૂતર, તો મિત્રો મોટા ગુલાબના છોડના કુંડા પાછળ. કૂતરું નાનકડા બારણા પાછળ. મોર ઝાડ ઉપર. હાથી પહાડ પાછળ અને માછલી તો તળાવના તળિયે. હવે પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો પહેલો પ્રશ્ન છે, એન ઘેન દીવા ઘેન વાર્તામાં કયા બે મિત્રોની વાત છે? તો એન ઘેન દીવા ઘેન વાર્તામાં ચંદુ હાથી અને ટીકુ કીડી એ બે મિત્રોની વાત છે. બીજો પ્રશ્ન, ચંદુ અને ટીકુ કઈ રમત રમ્યા? તો ચંદુ અને ટીકુ થપ્પાની રમત રમ્યા. ત્રીજો પ્રશ્ન, ટીકુ ક્યાં સંતાઈ હતી જેથી ચંદુને તેની પકડી ન શક્યો? તો મિત્રો ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ હતી જેથી ચંદુ તેને પકડી ન શક્યો. ચોથો પ્રશ્ન, ચંદુ શા માટે જોરથી હસી પડ્યો? જવાબ, મિત્રો ટીકુએ કહ્યું કે આપણે દર દર રમ્યા હોય તો હું પણ જીતી જાત. એ સાંભળી ચંદુ હસી પડ્યો. પાંચ, ચંદુ અને ટીકુ થપ્પો રમતા ત્યારે દાવ દેતી વખતે પહેલાં શું બોલતા? મિત્રો ચંદુ અને ટીકુ થપ્પો રમતા ત્યારે દાવ દેતી વખતે પહેલાં એન ઘેન દીવા ઘેન બોલતા. પ્રશ્ન નંબર ત્રણ, નીચે લીટી કરેલ અક્ષર પરથી ઉદાહરણ મુજબ પ્રશ્નો બનાવવાના છે, શબ્દો બનાવવાના છે. મિત્રો જેમ કે અહીંયા આશ્રમ છે, શ્ર ઉપરથી શ્રવણ, શ્રાવણ, શ્રમિક, એવી રીતે પૃચ્છું, પૂછ્યું તો તુચ્છું, ઉચ્ચ, સ્વચ્છ, ઈચ્છા, વિશ્વાસ, સ્વામાંથી ઈશ્વર, શ્વાન, વિશ્વ આવા શબ્દ બની શકે. પ્રશ્ન ચાર, વરસાદ આવે ત્યારે આકાશ કેવું હોય તેના વિશે ત્રણ ચાર વાક્ય લખો. મિત્રો વરસાદ આવે ત્યારે આકાશમાં કાળા વાદળો હોય છે, રાતના સમયે વીજળી થતી દેખાય છે, વાદળોનું ગડગડાટ સંભળાય છે, અંધારમય વાતાવરણ હોય છે, સૂરજ દાદા દેખાતા નથી. પ્રશ્ન પાંચ, વાક્ય સાચું બનાવી ફરીથી લખો. મિત્રો અહીંયા ઉદાહરણ આપેલું છે કે હું અત્યારે ગુજરાતી ભણું હતો, હું છું કે હોઈશ એ શબ્દ મૂકી અને ફરીથી વાક્ય લખવાનો છે. તો હું અત્યારે ગુજરાતી ભણું છું, હતોની જગ્યાએ છું આવશે. તો પેલો પ્રશ્ન છે, રેશમા આવતીકાલે મારા ઘરે આવી છે. તો આવીની જગ્યાએ મિત્રો આવશે આવશે. તો વાક્ય ફરીથી લખીએ કે રેશમા આવતીકાલે મારા ઘરે આવશે. બીજો પ્રશ્ન, મમ્મીએ ગઈકાલે મને બહુ જ હસાવશે. અહીંયા મિત્રો હસાવ્યો એવો આવશે. તો મમ્મીએ ગઈકાલે મને બહુ જ હસાવ્યો. ત્રીજો પ્રશ્ન, કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળે આવી ગયા. આવી ગયાની જગ્યાએ આવે છે આવે છે. તો કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળે આવે છે. ચોથો પ્રશ્ન, દાદાના ચશ્મા ખોવાઈ ગયા, મેં નથી સંતાડું. સંતાડુની જગ્યાએ મિત્રો હશે સંતાડ્યા. તો વાક્ય ફરીથી લખવાનું છે, દાદાના ચશ્મા ખોવાઈ ગયા, મેં નથી સંતાડ્યા. પાંચમો પ્રશ્ન, મને પરી અને રાજાની વાર્તા બહુ ગમે હતી. ગમે છે આવશે હતીની જગ્યાએ. તો આપણે વાક્ય ફરીથી લખીશું, ગમી છે. પ્રશ્ન છ, નીચેનો કોઠો સમજી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. મિત્રો અહીંયા વસ્તુ ક્યાં હોય તો જેમ કે પેલું છે ઝાડ, તો મિત્રો જમીન ઉપર હોય. એવી રીતે સાપ, બરાબર. જો તમે અહીંયા પહેલું ઉદાહરણ આપેલું છે ઝાડ જમીન ઉપર હોય છે એવી રીતે. તો આપણું મિત્રો પહેલું વાક્ય બને છે તે બને છે ઝાડ જમીન ઉપર હોય છે. બીજું વાક્ય બનશે સાપ, તો સાપ દરમાં, તો મિત્રો સાપ દરમાં રહે છે એવી રીતે લખીશું. ત્રીજું વિમાન, તો વિમાન આકાશમાં, તો વિમાન આકાશમાં ઉડે છે આવું વાક્ય બનશે. ચોથું ચકલીનો માળો, તો ચકલીનો માળો ક્યાં હોય તો ઝાડ પર હોય, તો આપણે લખીશું ચકલીનો માળો ઝાડ પર હોય છે. અને શિક્ષક, તો શિક્ષક ક્યાં હોય તો નિશાળમાં, તો શિક્ષક નિશાળમાં હોય છે. તો આવી રીતે આપણે વાક્ય બનાવીશું. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે પણ તમારા પાઠનું સોલ્યુશન છે એ સંપૂર્ણ જોયું. મેં આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.